તો કેશોદમાં રૂપાલાના નિવેદનને લઈને સમસ્ત મહિલા ક્ષત્રિય સમાજે ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલા દ્વારા રાજા મહારાજાઓ વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરીને બહેન દીકરીઓ અને સમાજનું અપમાન થતું હોય તેવું નિવેદન સામે ક્ષત્રિય સમાજ રોષ વ્યક્ત કર્યો. તો રૂપાલાના નિવેદનથી આચારસંહિતાનો ભંગ અને મતોના ધ્રુવીકરણ થતું હોવાના આક્ષેપ સાથે મહિલા ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો. મહિલા ક્ષત્રિય સમાજે રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવા માંગ કરી હતી.
અમે આજે તમામ જેટલા ક્ષત્રિય સમાજ છે તેની સાથે છીએ અને અમે કોઈ પણ બીજા કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ વિશે અમને કોઈ તકલીફ ન હોય, પરંતુ અમારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિશે અમને તકલીફ હોય તો તે પોતાની ભૂલ સ્વીકારે અને પોતાનાથી જે સરકાર જે આચારસંહિતા તેમજ ચૂંટણીલક્ષી જે પણ હોય તે પગલાં આગળના લેવે તે લઈ શકે એવી અમારી ખાસ માંગણી છે.